તમામ બનાસકાંઠાવાસીઓને પાલનપુરથી ભરત ઠાકોરના નમસ્કાર. ભારત દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ આયુષ્યમાન ભારત યોજના લોન્ચ કરી છે, જે અંતર્ગત ભારત દેશના 50 કરોડ લાભાર્થીઓને આનો લાભ મળશે અને ગુજરાતમાં પણ 2.25 કરોડ લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળવાનો છે. અને એમાંય આપણા બનાસકાંઠા જિલ્લાના 11 લાખ બીપીએલ લાભાર્થીઓના આ યોજના અંતર્ગત લેટર ઇસ્યુ થઈ ચૂક્યા છે અને જેના ગામડે ગામડે, શહેરે શહેરે અત્યારે કેમ્પ કરી અને એ કાર્ડ કઢાવવા માટેના બાયોમેટ્રિક્સ થઈ રહ્યા છે અને કાર્ડ પણ હવે વિતરણ કરાઈ રહ્યા છે. આ એક એવી યોજના છે કે જેના દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને જે ખરેખર સમાજની, દેશના લોકોની ખરી સેવા કરવા માગે છે એવા લોકો માટે આ યોજના એક પુણ્ય કમાવાનો શ્રેષ્ઠ રસ્તો છે. કારણ કે પૈસા તો બધા જ કમાય છે. એક ઉદ્યોગપતિ પોતાની ઇન્ડસ્ટ્રીઝમાંથી કરોડો રૂપિયા કમાઈ લે છે. કોઈ સરકારી કર્મચારી દર મહિને પોતાની મહેનત મુજબ કામ કરીને પગાર મેળવી લે છે, ફિક્સ પગાર મેળવી લે છે. કોઈ મજૂર સવારથી સાંજ સુધી કોઈ જગ્યાએ મજૂરી જાય તો પણ એની મહેનત અનુસાર એની મજૂરી એને મળી રહેતી હોય છે. અમારા પાલનપુરની અંદર તો સવારે અહીંયાથી ડેમો ટ્રેન ઉપડે અને એની અંદર કોઈ ભિખારી કટોરો લઈને ચડે ને સાંજે અમદાવાદથી પાછો અહીંયા ભીખ માગીને આવે તો 200-500 રૂપિયા ભીખ માગીને પણ કમાઈ લે છે. એટલે પૈસો કમાવો એ દરેક વ્યક્તિ માટે પોતાની મહેનત અનુસાર એની કાબિલિયત મુજબ એ વ્યક્તિ પૈસા કમાય જ છે, પરંતુ પુણ્ય કમાવવું એ દરેકના ભાગ્યમાં નથી હોતું. અને દરેકને પુણ્ય કમાવાનું જે એક કહેવાય ને કે એક રસ્તો, એ રસ્તો આ યોજનાએ ખોલી આપ્યો છે. ભાગ્યના દ્વાર ઉઘાડી નાખ્યા છે. કારણ કે કોઈ પણ પ્રતિનિધિ જ્યારે ચૂંટાય છે પોતાના મત વિસ્તારમાંથી, તો એ એટલા માટે જ ચૂંટાય છે કે એને સેવા કરવી હોય છે.
અને પબ્લિક પણ એને એટલા માટે વોટ આપીને ચૂંટે છે કે એ લોકોને એવો ટ્રસ્ટ હોય છે કે આ વ્યક્તિ અમારા વિસ્તારના જે કોઈ જરૂરિયાતમંદ લોકો છે અથવા અમારા વિસ્તારના જે પ્રશ્નો છે અથવા સરકારની જે જે લોકોલક્ષી, લોકોના હિતલક્ષી જે યોજનાઓ છે એનો લાભ આ વ્યક્તિ અપાવશે. એવો ટ્રસ્ટ મૂકીને, એવો વિશ્વાસ મૂકીને લોકો એને વોટ આપીને ચૂંટતા હોય છે. ઇવન કોઈ રાજકીય પક્ષ પણ એ પ્રતિનિધિને એની અંદર સેવા કરવાની કોઈ ભાવના હોય એને જોઈને ઘણીવાર ટિકિટ આપતી હોય છે. તો એ જે હેતુસર પ્રજાએ, દેશના લોકોએ, ઇવન રાજકીય પક્ષોએ જે વિશ્વાસ, જે સ્કિલ જોઈને, જે વિશ્વાસ મૂકીને તમને લોકોના પ્રતિનિધિ બનવાની જે તક આપી છે, એ તકને સાર્થક કરવા માટે અને એ સાર્થકતાની સાથે સાથે ગરીબોની સેવા કરીને પુણ્ય કમાવાનો, એમના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ રસ્તો છે આયુષ્યમાન ભારત યોજના. આની અંદર કોઈ પક્ષાપક્ષી કરવાની જરૂર નથી. ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે, અમુક પક્ષના લોકો, કે આ તો નરેન્દ્રભાઈ મોદીએ આનું લોન્ચિંગ કર્યું છે અને અમે આ યોજનાનો પ્રચાર પ્રસાર કરીને કોઈ લોકોને આનો લાભ અપાવીશું, તેમાં તો નરેન્દ્રભાઈ મોદી અને ભાજપનો પ્રચાર થશે અને અમારા પક્ષને નુકસાન થશે, એવી માનસિકતા સાથે પણ અમુક જગ્યાએ અમુક લોકો આ યોજનાના લાભ લોકો સુધી ના પહોંચાડી શકવાની પણ ચર્ચાઓ સાંભળવા મળતી હોય છે. તો એ લોકોને પણ મારી નમ્ર અપીલ છે કે એવી માનસિકતા દૂર કરી. જુઓ, ચૂંટણી સમયે ભલે દરેક કાર્યકર્તા કે દરેક પ્રતિનિધિ કે ચૂંટણીમાં ઉભેલો ઉમેદવાર પોતપોતાના પક્ષની ફેવર કરે, પોતપોતાના પક્ષને વોટ અપાવવાનો પ્રયત્ન કરે, મતદારની ખેંચાખેંચી કરે કે ભાઈ મને વોટ આપો, મને વોટ, મારા પક્ષને વોટ આપો, પરંતુ ચૂંટણી પતી ગયા પછી તો ચૂંટાયેલા અથવા હારેલા અથવા જે તે પક્ષના કાર્યકર્તાઓની એક જ ફરજ હોય છે અને એ હોય છે લોકસેવા, પોતાના વિસ્તારના લોકોની સેવા. અને એમાંય સરકારે જે જે સારી સારી યોજનાઓ પ્રજા માટે નક્કી કરેલી છે એના લાભ અપાવવા એ જ દરેકે દરેક પ્રતિનિધિનો ધ્યેય બની જવો જોઈએ અને એનું કર્તવ્ય પણ છે. અને એ જ હેતુથી આ યોજનાનો લાભ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એ માટેના પ્રયાસો થવા જોઈએ. ઇઝી છે, કોઈ મોટી વસ્તુ નથી. એક ગરીબ ઘરની એક માતા કે જેને ગંભીર બીમારી થઈ છે અને એનો ઈલાજ કરાવવાના એની પાસે પૈસા નથી, તો ઘણીવાર એ મૃત્યુ પામતી હોય છે અને એના નાના નાના બાળકો મા વિહોણા થઈ જતા હોય છે. એવી પરિસ્થિતિમાં માત્ર 30 રૂપિયામાં તમે આ આયુષ્યમાન ભારત યોજનાનું કાર્ડ એને કઢાઈને આપશો અને એના દ્વારા એ ગંભીર બીમારીનો ઈલાજ કરાવડાવી અને બચી જશે તો એના બાળકો જિંદગીભર તમને આશીર્વાદ આપતા રહેશે કે આ ભાઈ હતા અને મારા મધરનો જીવ બચાવ્યો. આટલું શ્રેષ્ઠ કામ કરવાનું તક અમુક પુણ્યશાળી લોકો હોય એમને જ મળતી હોય છે અને આ યોજનાએ તમને પુણ્યશાળી બનવાનો એક રસ્તો બતાવ્યો છે, એક તક આપી છે. બીપીએલ લાભાર્થીઓ કે જેમાંના તો ઘણા એવા લોકો હોય છે કે સવારે મજૂરીએ જાય, પોતાના કામ ધંધે જાય તો સાંજે એમના ઘરનો ચૂલો સળગતો હોય છે. એવા લોકોને લાંબી લાંબી કતારોમાં ના ઊભું રહેવું પડે, એમનો સમય બરબાદ ના થાય, એમના ધંધાનો સમય બરબાદ ના થાય, એ માટે ચૂંટાયેલા દરેકે દરેક પ્રતિનિધિઓ, ચાહે સરપંચશ્રીઓ હોય, નગરપાલિકાના સદસ્યો હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો હોય, ઇવન ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય કે કોઈ પણ સમાજ સેવકો હોય, એ દરેકે દરેકે પોતપોતાના વિસ્તારના તમામ આવા જે લાભાર્થીઓ છે એમને આ લાભ અપાવવો જોઈએ. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના દરેકે દરેક ગામડાના તમામ સરપંચશ્રીઓને તો મારી બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે ચૂંટણી સમયે આપણે જ્યારે વોટ માગવા જઈએ છીએ, ખાલી સરપંચશ્રીઓની દરેકને અપીલ છે કે જ્યારે ચૂંટણી સમયે આપણે વોટ માગવા જઈએ છીએ ત્યારે કેવા બે હાથ જોડીને આપણે એમને વિનંતી કરતા હોઈએ છીએ કે ભાઈઓ અને બહેનો, તમે અમને વોટ આપો, અમે તમારા દરેક કામની અંદર તમારી સાથે ઊભા રહીશું. જો એ વચનને પણ સાર્થક કરવું હોય તો એના માટે પણ તમારા વિસ્તારની અંદર, તમારા ગામની અંદર આ કેમ્પનું આયોજન કરો અને જેટલા પણ લાભાર્થીઓ છે એ તમામને આ યોજનાનો લાભ અપાવડાવો. અને એના માટે તમારે કોઈ માર્ગદર્શનની જરૂર હોય, એ કેમ્પ કરવો હોય, એ કેમ્પ કેવી રીતે થાય છે, એની સિસ્ટમ શું છે એ સમજવા માટે પણ તમારે માર્ગદર્શનની કે સલાહ સૂચનની જરૂર હોય તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમારો નંબર છે 8980798583.
આના પર તમે કોલ કરો, અમે તમને વિના મૂલ્યે માહિતી આપીશું, માર્ગદર્શન પણ આપીશું અને ઇવન ત્યાં આગળ આ કેમ્પનું આયોજન કરવાની બધી વ્યવસ્થા પણ કરાવી આપીશું. આખા બનાસકાંઠા જિલ્લાના કોઈ પણ ગામડામાં કે કોઈ પણ શહેરમાં કે કોઈ પણ નગરપાલિકા વિસ્તારમાં કે વોર્ડમાં. હવે આનાથી વધારે તો અમે શું કરીએ? તમારા ઘરે આવીને શાકભાજી તો ના સમારી આલીએ ને ભાઈ, હે? એટલે ખોટું લગાડવાની વાત નથી, આ એક નમ્ર વિનંતી છે. પોતાના જ ભાઈઓ અને પોતાના જ વડીલો, પોતાના સ્વજનો સમજીને જ અમે એક નમ્ર અપીલ કરીએ છીએ કે આ યોજનાનો લાભ અપાવડાવો. દેખો, અમે આ કરીને કંઈ મોટા ધર્માત્મા બનવાનો કોઈ એવો અમે દંભ કરવા નથી માગતા, કે એવું નથી કહેતા કે અમે એક મોટા પેલા એ થઈ ગયા છીએ, પરંતુ એક યોજના કે જેની શું ઇફેક્ટ થઈ શકે છે, એના દ્વારા શું લાભ અપાવી શકાય છે અને ખરી સેવા કહેવાય છે ને કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. તો આ માનવ સેવા કરી અને પ્રભુ સેવા કરવાનો જે અલૌકિક આનંદ છે એ પ્રાપ્ત કરવા માટેની પણ આ એક યોજના છે. એટલે અમે તમને ઘણી બધી આ વિડીયો દ્વારા વાતચીત કરી છે. અમારા દ્વારા કોઈ પણ અમારા આ વિડીયોમાં કોઈની લાગણી દુભાઈ હોય એવા પણ કોઈ અમારા દ્વારા શબ્દો બોલાઈ ગયા હોય તો અમે બે હાથ જોડીને માફી માગીએ છીએ. આ વિડીયો બનાવવાનો અમારો એક જ ઇન્ટેન્સ છે કે વધુમાં વધુ લોકોને આ ગરીબલક્ષી જે યોજના છે કે જેનાથી કોઈનો જીવ બચી શકે છે, માણસ માટે ને એના પરિવાર માટે સૌથી કપરામાં કપરી વસ્તુ શું હોય છે ખબર છે? એક હોસ્પિટલનો, દવાખાનાનો ખર્ચો અને બીજો કોર્ટ કચેરીનો ખર્ચો. એ જે ઘરમાં ઘૂસી ગયા ને એની હાલત શું થતી હોય છે તો એ વ્યક્તિને પૂછીએ અથવા એ પરિવારને પૂછીએ, એના પર જે વીતી હોય છે એ એનું મન જ જાણતું હોય છે. એને પૂછીએ તો જ ખબર પડે. અથવા એ ભગવાન ના કરે આવી કોઈને તકલીફ થાય, હું તો કહું છું ભગવાન ના કરે આ કાર્ડની પણ કદી કોઈને જરૂર પડે કે કોઈ બીમાર થાય, પરંતુ એ બધી બાબતો ઉપર આપણો કોઈ જ કંટ્રોલ નથી. પરંતુ એ ઘટનાઓ બને એમાં પાણી પહેલાં પાળ બાંધવા માટેની એક આ યોજના છે. તો એ માટે આપ સૌ આપણા સ્વજનો, આપના પરિવારજનો, આપના અડોશ પડોશના લોકો, આપના મત વિસ્તારના લોકો, ઇવન તમે જે ગામમાં કે શહેરમાં રહેતા હો એ શહેર કે ગામ સિવાયના બીજા કોઈ ગામમાં કે શહેરમાં પણ તમારા કોઈ સગા સંબંધીઓ રહેતા હોય તો એ લોકોને પણ આ મેસેજ પહોંચાડો અથવા તમારા દ્વારા એમને અપીલ કરો.
અને આ યોજનાનો લાભ પોતે પણ લેવા અને બીજા લોકોને પણ અપાવવા માટે પ્રોત્સાહિત કરો. અને શક્ય હોય તો ડિટેલમાં સમજાવવા માટે પણ આ જે અમે વિડીયો તમને મોકલ્યો છે એ લોકોને મોકલી અને મદદરૂપ થઈ શકો છો. બસ એ જ. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.